તમારા મારું નામ રાજુ સોલંકી જૂનાગઢ અનુજાતિ સમાજના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું કાલે સાંજે સાડા અગિયાર વાગે એક થાર ગાડી અને એક ફોર્ડવાળાની ફોર વ્હીલ અને મારો છોકરો દાતાર રોડ ઉપર કાળવા ચોખતી દાતાર રોડ ઉપર જતો હતો ત્યારે આ ગાડીવાળા કાબુ મારતા મારા છોકરાએ કીધું કે ભાઈ ગાડી જોઈન ચલાવો એની સામાન્ય બોલાચાલીમાં એક ગોંડલ ધારાસભ્યના દીકરા ગણેશ જાડેજા જયરાજ જાડેજાનો દીકરો ગણેશ અને એના માણસો રાતે ત્રણ વાગે મારા છોકરાને ઉપાડી અને ગોંડલ લઈ ગયેલ ગોંડલમાં જઈ એની ઓફિસમાં મારેલ મારી અને પાછો જૂનાગઢ ભેંસાણ ટોકડી મૂકી ગયેલા ઠીક એમ અમારી પોલીસે ફરિયાદ લઈ લીધી છે ત્રણસો સાત અપહરણ અને એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ કરેલ છે પોલીસને વિનંતી છે કે ચોવીસ કલાકની અંદર આ જયરાજસિંહના દીકરા અને એના માણસોને પકડવા પકડી લે અને ચોવીસ કલાકની અંદર પકડવામાં નહીં આવે તો અમારે આતમ વિલોપન કરવાની ફરજ પડશે આ સામાન્ય વાત હતી કે મારો છોકરો ને મારો છોકરા છોકરો બે મોટર સાયકલ જતા હતા અને આ ભાઈને એમ કીધું ભાઈ ગાડી જોઈને ચલાવો અમને લાગી ગયા આજ જ વાત હતી બીજી કોઈ વાત નહોતી મોટી કોઈ પોલીસે ત્રણસો હાથ અપહરણ રાઇટિંગ અને એટ્રોસિટ મુજબ એકનો ગુનો દાખલ કરવાની છે